માતા પિતા પોતાના પછી જો સૌથી વધારે કોઈના પર વિશ્વાસ કરતા હોય પોતાના બાળકો માટે, તો એ શિક્ષકો છે. પરંતુ જો શિક્ષકો નરાધમી નીકળે તો? જી હા, આવી જ એક ઘટના બની છે Rajasthan ના chittorgarhની એક સરકારી શાળામાં. અહીંની સરકારી શાળાની ઓફિસમાં એક શિક્ષક અને શિક્ષિકા કથિત અવસ્થામાં મળી આવ્યા છે, જેના વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એવા એક બે વીડિયો મળી આવ્યા છે જેમાં શિક્ષક અને શિક્ષિકા કથિત હરકતો કરતા હોય, અશ્લીલ હરકતો કરતા હોય એવું લાગી રહ્યું છે. આ વીડિયો એ સરકારી શાળાના ઓફિસનો છે. તો બાળકો હવે કોના ભરોસે ભણશે? શું આવા શિક્ષકોના ભરોસે બાળકોને શાળાએ મૂકી શકાય ખરા? તમને ખબર છે કે શિક્ષકનું આચરણ બાળકના ઘડતર માટે કેટલું મહત્ત્વનું હોય છે, કેટલો મોટો ભાગ ભજવે છે. પરંતુ જો શિક્ષકો જ આવી હરકતો શાળામાં કરતા રહેશે તો એની અસર બાળકો પર કેવી પડશે? તો માતા પિતાએ ધ્યાન રાખવું પડશે. માતા પિતાને સમજીને વિચારીને બાળકોને શાળાએ મૂકવા પડશે. અને આવા શિક્ષકોના કારણે જે સારા શિક્ષકો હોય છે એમના પર વિશ્વાસ કરતાં પણ લોકો વિચાર કરે છે, કારણ કે પોતાના બાળકના ભવિષ્યનો સવાલ છે. અને આવી રીતની હરકતો શાળાઓમાં થતી રહેશે, એ પણ સરકારી શાળાઓમાં, શું સરકાર પગાર આવી હરકતો કરવા માટે આપે છે કે બાળકોને ભણાવવા માટે આપે છે? આ વિચારવું રહેશે. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એની ચારેકોર નિંદા થઈ રહી છે. ગામના લોકોએ કાર્યવાહી માંગ પણ કરી છે.